કાકા ઉઠો, કાકા ઉઠો.
અલે હું થયું લે?
લે પૈસા, જમીન વેચવી ગો, જમીન વેચી મારી.
એવું છે?
દિવાળી માટે મને વાપરવા પૈસા આલો.
પૈસા તો વાપરવા આલું, પણ તું જમીન કોનો પૂછીને વેકી મારી?
હમ. તો એ વેચી દી.
હું વેકી હતી?
તાન લાવો.
એના પૈસા એમ કે નહીં હતા ને.
હાલા મને વાપરવા આલો.
હા તો લે, તારા બસો રૂપિયા લે, આ છસો રૂપિયા છે.
હા.
તે દિવાળી પેલું ગોલે તારી એક જોડું કીધું.
હા હા.
અલી રાધારી, અલે સો મારી હવે મેં આ તાર બાપા એ કીધું જમીન વેકી મારી ને એના પૈસા આયા છે.
કેટલા આયા?
આયા તો હાઈ તો જરા આયા છે. તારે લાવવાનો છે દિવાળી પકડ લુગડો બુગડો. હા તો એમ કર, દસ હજાર રૂપિયા આલું છું તે તું વાપરજે અને આ બીજા બીજા તિજોરી મૂકી દેજો કીધું. હા લે, દસ હજાર તારા અને બીજા તિજોરી મૂકી દેજે. અમારા માટે પોણી પોણી ભરતાય. હા તારું ઠાક દા
有人。
લાગે છે આમ છે ને આ ઓના દખો તો મારા બેહોમ બેહો બધું વેકી મારવું પડશે. આમ કશું થાવ નહીં યાર, તાને જ સીધો થઈ યાર. કટ કરજો.
કોઈ તો ના જાય જીવાભાઈ ઘર.
હા, પેલું
લેવો તાની જઈએ. આપણે જીવાભાઈ ઘેર જાય તારમ.
એકન જઈને બેસી.
હા, બધું વાતાવરણ સારું છે. બે હળી રે બે બે હળી. જીવુભાઈ દેખો નહીં આ ખાટલા બે
એ
આ કૂતરો જો આપણો મોટો મોટો કઈ ના લે.
અલે મારું હારું પેલું કોણ આવે છે? લે બે જણા કોક આવે છે. આ ઓળખીતા લાગે છે આ તો. લે
શું કરી ગયા જીવુભાઈ?
અલે બગા તું છે?
ઓવે.
અલે ઉદા આય આય આય, બેહો બેહો બેહો. સોય નવરા પડી જાત તે.
અરે આજ નવરા હતા તો તે કીધી હતા ઉદાન કીધી જઈએ આપડે જીવુભાઈ ખબર લેતા આઈએ.
એ સારું કર્યું ને આ વસ્તુ તો યાર.
આ કૂતરો કેટલો છે દાડી કન આ ભંડાર ભંડાર પડે છે છે.
અલે આ એક કૂતરી હોની ને તે સો હાથ બચ્ચો કરી ગયો, ત્રાસ થઈ ગયો છે હું યાર.
અરે કઈરવાની બીક હતી, અમે તો બીતા બીતા આયા છીએ.
ના ના, કરવાનું તો એકે નહીં કરતું. બોલો બીજું બધું તો સુખ શાંતિ છે ને?
હવ બધી સુખ શાંતિ જ છે અમારે.
શું છોકરો બોકરો શું કર્યું બધો?
બધો ઘેર છે, અમે બે આયા હોય.
એ સારું કર્યું.
દોડો બોડો વીસી મારો છે યાર. આ બૈરીનો તાસ થઈ ગયો છે યાર, આ ધારીનો યાર.
ચમ સજેલી
આ અંદર મળે છે, બારે નહીં આવ. આ મહેમાન આવે છે તો બાર બાર આવશો
ના,
તો મળો તા ને, પોણી પોણી આલો મહેમાનો ને.
એ પોણી બહાર પડ્યું.
અલે આ
તાર તો કંટાળા યાર. બૈરું પોણી ઈતા હોને હાલવા આવું જો
અલે પોણી તો પોણી, માર તો સોની પર ઉપર છે ને ઢોરો દોવા પર છે. ઉપરથી મારું મોત થઈ ગયું છે, આ પૈનાય જ ના.
ये साला कर क्या रहा है यहाँ पे?
આ મહેમાન આવે છે, પોણી પોણી આલો.
એ પણ માટલું તો બહાર છે.
મને મારે શું કરવું?
આ નહીં માટલું પડ્યું.
પણ તમે તો મરી જશો કોઈ. આ તારી શાક દાજુ તો શું કરવું કે બગા ત્રાસ થઈ ગયો છે યાર બૈરાનો બોલ.
તો અમે ના આવે તો મારું ખરા લે
અલે મારું હું ગોંડ કાઢી ગાલી છે યાર.
कैसा लगा मेरा मजाक?
તો ભાષા
શોથી આયા છો પેલા કે હું લેવા આયા છો?
મોડા સાથી અમે હાકુ થાય માર જીવબાન.
જીવવા મળી જવા આયા છો છો મામા?
જીવબા તો આવું કે છે
હમ તું આબરૂ કાઢીશ, તું ઘરમાં જા, મર હોય ઘરમાં.
તાન ના ખબર લેવા નતા આવતા.
ખાલી ખોટી મારે આબરૂ કાઢે વગર. આ ગામમાં સાહેબ આબરૂ કાઢી ગાલી છે યાર.
તો આજે સીધી ઇજ્જત હતી ગમમાં.
હું કરવાનું કયો? અલે ભગામાં ડોરા બોરા વેકી મારી ને સિટી મરા જતું રહું છે.
અરે આ મારે ઢોરોની જરૂર છે, મારી તબેલો ખોલ્યો છે.
એવું છે,
મોટા ભાઈ તમે લઈ લો કીધી
લઈ લઈએ આપડે, અમારા આસવ છે આર્યો.
એવું છે.
ઓહો
અને કિંમત બહુ વધારે છે યાર, તો નહીં આલી શકો યાર.
આપણે મેં તબેલો ખોલવાનો જ છે.
અલે કિંમ અલે કિંમત શું કહેતો હતો એ તો જોઈએ આપડે. આ બધી કોની છે?
બધી કોઈ છે પણ તમારી યાર બધી તો શું લઈ જાવ કયો?
બધી લઈ જ જવી છે, મારે તબેલો ખોલવાનો છે.
તબેલો ખોલવાનો.
આ ગાયને આ ચાલે હજાર કિંમત છે બોલો. લે આવ્યો તાલ દો હાલ લબી બોલો.
ચાલીસ હજાર કેટલા પેટ આવે?
તાન હાથ ફેટ આવશે ગાયના.
હાથ પેટ સારું કે પણ ત્રીસ હજાર નહીં તો ત્રીસ હજાર.
લે આવ્યો તો કેજો. ના યાર, દિવાળી ઓફર આલું પોત્રીસ હજાર બસ.
હા
દિવાળીની ઓફર દે તો ના બસ.
આરસી લે બત્રીસ રાખો. આપણું તારું નહીં મારું નહીં.
ના ના યાર, જો તમે યાર સંબંધી છો એટલે તમે પોત્રી કરે, બાકી હું તો ચાલી જઈ રહ્યો હતો યાર. અને એ ભાઈ દિવાળી આવે છે, તમારે દિવાળી ના વગર એમાં પોત્રી આલું છે યાર.
હારી દિવાળી નહીં રાખી આપણે. હારે દિવાળીનું રાખો ઓફર લઈ લઈએ, પણ બત્રીસ છે લે. તમારું નહીં ને મારું નહીં, મોની જો.
અલે યાર
બત્રી
પોત્રી કરેલો ને સમજો ને યાર.
પણ તમારું નહીં ને અમારું નહીં, ખાલી બત્રી કરી દે.
બત્રી કરી દે, લઈ લઈએ.
બત્રી લઈ લઈએ અમે.
હા તો એમ કરો, ઓના ગાડીને પેલું રેલવે લઈ જાઓ અને છે ને ચાલી આલ દો બસ ગોળમોળ.
ચીવું રેલું
આ પેલી રહી તો રેલવે એ લઈ જાઓ તમે.
એ શીકણી કલરની છે.
ઓ વાહ,
એ
લઈ જો ને યાર, હું તમે યાર.
પોતરી રાખો, એના સુધી પોતરી રાખો.
અરે યાર પોતરી ના પોહાય યાર, તમે યાર હું કહેશો યાર.
તો હાલ તો દિવાળીની ઓફર હાલતા હતા, મીની ઓફર હાલો.
એ તો આ ગાય ઉપર ઓફર હતી યાર.
એનો પર
અને પેલા પર ઓફર ના હોય?
ના એ તો યાર એક ના કદી ફ્રી હોય છે, પણ અત્યારે નહીં હાલવાની.
હારે ફ્રી હાલ દે તાન ઓફર પર દે.
હા લેડો પોતરીમ કરીએ, લેજો પોતરી જાય પોતરી જાય.
હા હવે હવે લાય છે.
લાયા જ પૈસા તારે?
હોવા હોવા
તાર તો લાવો, હાલ દે પૈસા ના, આ લઈ જાઓ અહીંથી.
પોતરી આપી દે મોટા ભાઈ, આપણે પોતરી હજાર આપી દેતા.
હવ આપી દે તને જીયા ભાઈ.
આ તારું પૈસા મેં પડી ગયો, વીસ હજારમાં ગાલ આવ્યો તો પોતરીમાં આલું છે. તો ફાયદો ફાયદો જ છે મારતો. આ પૈસા તો શું આટલા બધા લાયા છો?
આ તો બેંકમાં
હા તો અમે જમીન વેચી છે.
જમીન એકી છે? કેટલા આ જમીન ના તે?
હવ જમીન ના આયા તા ત્રણ ત્રણ કરોડ એટલા આયા તા કોક
ત્રણ કરોડ.
તાન ડબલ થવા
બેંકમાં નાખે છે.
ઓહો, તમે તો કરોડપતિ થઈ ગયા લે.
ડબલ કરવાના છે હજુ.
તાન
કરોડપતિ ગામમાં બૂમ પડાવવાની છે.
એવું છે? એમાં આ તબેલો બબેલો નાખ્યું છે મારે.
ઓહો ગણી કાઢો લે જીવા ભાઈ.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ ત્રીસ અઠ્ઠાવીસ ઓગણત્રીસ. અલે બગા, આ પૈસા છે મોસા હતી
હા હા આપી દઈએ છીએ.
આપડે પોતરી ના છે યાર. હજુ અગિયાર નો ટુકડું છે, તું અગિયાર નો ટાલ દેવાની યાર. તમે યાર સંબંધિત થઈને આવું કરો ને ના પોહાય યાર.
આ તો કીધું જીવો ભાઈ લઈ લે, આ પાસે બધી જ છે.
તાન
ના યાર, તમે છેલ્લે ભાવ કીધો ખરો એટલો.
થઈ ગયા.
હા હા થઈ ગયો ને. ચાલ લઈ જાઓ ત્યાં ટોળ વાઈન.
અમે આવીએ હોત ના પોનો ડાલુ બાલુ લઈને આય સર.
હા તે હો તારા આવો ડાળું બાળું લઈને લઈ જાઓ એવું કીધું.
અને કમ્પ્લીટ કમ્પ્લીટ ખવડાવજો તારી.
ખાવાનું તો નહીં કેવું પડે અત્યારે, હમણાં સાર બાર નાખી દે ને ફોન બોન મૂકી દે પછી લઈ જજો તો તાર.
હા સારું આઠવા કોણ જાય તાર?
સાર વાટવા મારે વાંધો નહીં કેવું, ખાલી ખોટી મારે આબરૂ જાય. હું જ જઉં છું સાર વાટવા યાર.
અને તાર આ ડોહી નહીં આવતો
મારે શું કેવું, અમે તો ઘેર પર હશે, ખાટલામાં ઊંઘી રહ્યો હશે આખો દાડો.
એવું બાજુ એ બધું કોમ તો માર કણી.
તાનું મારે જ કરવું પડે ને યાર, કોમ તાનું શું કરવું પડે કે.
આ બધું થઈને દૂધ કેટલું જતું હોય તાર?
દૂધ તો પંદર લીટર જાય છે યાર તાનું.
એવું હા હેડો તને જીયા ભાઈ.
હા લેડો તાન મળીએ.
હા હોજ ના પોન આવીએ તાને અમે ભરી કરજો.
હા કશો તો નહીં, નપો ના ખાલી ફોન કરજો એવું કીધું.
હા
હો જોઈએ ડાલુ ને.
અત્યારે પૈસા મળી ગયા છે, ચોખ્ખો ફાયદો થઈ ગયો પંદર હજાર નો. કશો તો નહીં, આપણે દિવાળી તો સુધરી જાય.
હા હવે પાડા કરી.
ભાઈ ફટાક કરી ગયા.
હા
હા.
ભગુભાઈ ની ઘેર છે ને?
હમ. એટલે અમન ભાઈ કોણ ભાઈ તો હોઈ ગયા.
એટલે આમ આમ કોનો ભાઈ જાગે છે? એટલે કોણ આ ભાઈ? એ કોણ બા?
ભલે ભગા.
શું કરી કે મજામાં?
આવો હો, મજામાં દાભાઈ.
અલે આ મોનની સામે ઊંઘી ગયો છે.
એ મના.
અરે મારા હા, અરે આ તો અત્યારે આવત ને યાર, તું કોક
અલે
હા,
ઊંઘી રહ્યો ને બીવડાવો છો ખરા ટાઈમમાં.
અલે આવું પડ્યું મારે.
હાય, હું તો ઝપસી પડ્યો. તાન
બધું મજામાં છે મોના ભાઈ?
બધું મજામાં છે ને?
કોમ હતું થોડું તે આયા હતા હોય કન.
શું લેવા આયા હતા?
અલે આ જીવાભાઈ ની પેલી બે હું ગાડી હોની હતી ને તે
ઓહો,
એ બધી લઈ લઈએ.
લેવાની હતી, અમારે લઈ લીધી હતી બધી.
અરે પણ ના લેતા ના, ઈ તો
કેમ?
પૈસા પૈસા આલી ના અમે બોનું ને એવું
બધું ના ખોટા આવી ના ક્ષેત્રે જાઓ.
છેતરાઈ જાય ખોટા.
સમ
હા,
હમ.
ગાય બતાવી હતી હોની મોનાભાઈ, તે કે હાથ લીટર કાઢે છે.
ઓહો ઓહો, પેલી બે લીટર વાળી પેલી પેલી પેલા ભાઈ આયા હતા લેવા,
તો બે જમા હો છો
ઓહો.
તે ખાલી બે લીટર કાઢ્યું ને તે પાછી મેલી ગયા એની.
અલે બે જ લીટર કાઢે તો આઠ લીટર નહીં કાઢતી.
બે જ લીટર તો યાર
એના મોતી કે હાથ લીટર કાઢે છે એવું
એ તો મને છેતરાવે છે, કેવું છું તો ખરો.
છેતરા છે.
એવું છે બાજુ.
તમે સંબંધ દીધો ને તો છેતરા છે.
તાન.
એનું એ લાલ બોર્ડ આવે, આખા ગોમની છેતરા આવે છે.
અને મારો ઘર જેવો છે બંધ થઈ ગયું એવું.
ઓહો,
હા, મારે ગાય બે તો વેચવાની હતી ઈ ઉકાજ્યા પેલા.
હા, મારે લેવાની જ છે.
તાન હોય ના કે તમ તમારા કોના ભાઈનો નંબર નતો યાર,
નહીં નંબર.
હા તો પણ નીકળી ગયો તો મારા ફોન યાર.
એવું છે?
તો પેલો હોય કોન્ટેક કરો તો પછી જઉં તું છેતરાઈ ના જ્યાં ખોટા.
હા,
એ હું કરશું અને
એમ કરો, આજ તઈ કે મારે નહીં લેવી ગાયું.
ના કે મને લે, આમાં સસ્તા મળી એમ કેવાનું.
હા
ના, એમ ના કેતા, ના કેતા પાછો બંધ તૂટી જાય ને.
ઓ પાછો બંધ તો નાખ બહાર.
હા, હાર હેડો, તારા મારે ગાયો તો બતી.
અરે જોતો એ ગાયો તારી.
જો એક વાત કહું, પેલા તો આ આ ગાડી
હમ
પચીસ લીટર દૂધ આલે.
અલે પચીસ લીટર કે ગાય ના લે.
પચીસ નહીં યાર, પોટ લીટર.
અલે સોરી યાર, ભૂલ થઈ. પાંચ લીટર દૂધ આલે.
હા
અને એક આ રહી ને એ હમણાં જ આવવાની તૈયારીમાં છે.
હા એવું.
ઓહો,
આ તે એ કેટલા આ બધી તેનો.
આ બધી થઈને પેલી કોણ આપણે પેલી આલે છે, પેલી જેની આપડે એક જોવો ને, આ એટલે જો
ના, જેની રવા દો, આપણે એક જેવું છે.
હા
તૈન લઈ જો તે દોઢ લાખ આલો.
આ ત્રણ લેજો.
દોઢ લાખ કોઈ ઓફર બોફર દિવાળીની?
દિવાળીની ઓફર અમાય.
અને આ બે હમાં તો ઓફર હોય.
આ જીવા ભાઈ ઓફર આલી હતી એટલે કીએ છે
જીવો ભાઈ તો તમે ખેતરમાં માંગતા હતા, એમાં ઓફર આલી હતી.
એવું.
અમે ઓફર આલ લે, છેલ્લે લાખ આલ દો.
હવ
આરતી ઘરની તને આલતી આ સાઈડ આવો તને.
લેડો તોક જઈને જ કરીએ હવે તો.
બસ બસ ઉભા રહો કે આટલા જ આલજો કે યાર પૈસા ખોટ છો અમે.
લે હાચી લાજ ગંજુ ભાઈ.
ઘેર આવશે તો સામે પડશે.
ઓહો હા ના, આ તો ભાઈ અભણ લાગે છે
ઓય
કમ્પ્લીટ માણસ છે, માર ભાઈ છે ને એનો.
તને. સાંજના ગણ તો તો ગણી રહ્યા ને, આ તો ગણ ગણ કરું છે તને
લાવ, હું ગણી નાખું. ગણી લે.
યાર. લાવ એ ગણી જોઈએ. આ કેટલા છે આમ ગણ્યા તમે?
ચાલી છે.
ચાલીસ કમ્પ્લીટ.
આ તો પચાસ પચાસ
હાઈટ છે.
છેતાલીસ હજાર છે.
દસ ઓછા છે.
તમે સો હજાર ઓછા બોલ્યા યાર, આપડે કમ્પ્લીટ બોલે એમ.
છેતાલીસ
વાંધો નહીં, દસ હજાર ઓછા.
જો કોણ આય છે ને?
હા લાવો લાવો, હા લાવો લે.
હા જો આટલો લઈ ગયા તા યાર.
બસ થઈ ગયા. થઈ ગયા ને? હવે Ready ready.
થઈ ગયા ને.
એ છે કોના
હા નેડો, અમે જઈએ. આ હોત ના પોની પડી જઈએ.
કમ્પ્લીટ કમ્પ્લીટ.
ભરી જો હેડો તાન. ભરી એક મેં લીજીએ.
મેલી જતા મેલી જશે.
મેં લીધા છે. લઈ જો મેલવા તો આઈ આ તો ખાલી મોન આપી તો કીધું આ તો.
ના
હા એ તો લઈ જઈએ અમે.
આ એ મોન માગ નહીં વધાર.
હા લઈ જો હેડો.
હારતા આ પેલી બે લઈ જજો હો. આપણે બે ની વાત થઈ હતી, બે લઈ જજો.
તૈન લઈ જજો વાંધો ને, પેલી બે મેલ જોને નહીં.
મારું હારું એના કરતી જીવો ભાઈ પાંચથી લીધે તો સારું હતું.
જોડો
આ તો ત્રણ ગાયના દોઢ લાખ રૂપિયા, લાખ રૂપિયા કે છે.
જોડો
હો જઈને પડી જજો.
આ તો આ છેતરાય કોઈ છે આપણ.
આ તો તારે એવું હતું.
આપણે છેતરાઈ દઈએ.
તો તું તાર નામ કે હો જવાનું જેવું શું કરશું તાર નામ લઈ લઈએ તો તાન.
આમ શું કરજી? આમ લઈએ જ લઈએ.
આ બાબા બહુ પૈસા છે.
આપણે પૈસા વાળા છીએ તાન, બહુ પૈસા છે આપણે.
હવ અરે આ બાઈક બાઈક આ બાઈક હોય તો બોલે બાઈક લેતા આજે.
બાઈક લેતા આપણે જઈએ ભાઈ.